કોઈ બી લોચો અડધો કલાક સુધી ગરમ રહેવાની કોઈની ગેરંટી નહીં આવે, પણ આ લોચો તમે ખાઓ કે તમે અહીંથી નવસારી બી લઈ જાઓ ને ત્યાં સુધી બી આ ગરમ રહેશે.
હા, હા, પાકું. તો અહીંયા રેલવે સ્ટેશનથી નજીક જવું હોય તો લઈ જતા હશે ને એમ?
110%. તો બી. હા, ફરક એટલું રહેશે, ઉપરની જે પડ આવે ને લોચાની એ થોડીક કડક રહેશે, પણ એમાં ભૂલથી જો આંગળી નાખી, આંગળી બળી જશે.
હા, ઓ લોચા વિશે કહેવું હોય તો તમે શું કહી શકો?
લોચો આજે હું એમની પાસેથી ઘણા સમયથી ખાઉં છું.
હા હા,
ટેસ્ટ એનો એ જ છે જે પહેલાં હતો, એ જ ટેસ્ટ છે.
અચ્છા, આ નાની એવી દુકાનમાં ને એમ નાની.
હા, નાની એવી દુકાનમાં એ જ ટેસ્ટ, એટલે સ્પેશિયલ લોચો ખાવા હું વરાછાથી આવું, સ્પેશિયલ લોચો ખાવા જાઉં એમની પાસે.
ટેસ્ટી અને જોરદાર.
હવે લોચો ખાધા પછી કેવું લાગે છે?
સારું લાગે છે, સારો સ્વાદ છે.
તો એમ તમે વાયવા મૂકીને આવ્યા છો, માંસ કપાઈ જાય તો નહીં કપાય?
બતાવી દે.
પતાવીને આવ્યા છો?
સારો છે.
સરસ છે. કેટલા વર્ષથી અહીંયા બાદ તમારે?
મારે એ 12-23 વર્ષ ચાલુ.
22-23 વર્ષ આજ એક જ જગ્યાએ.
એક જ. સવારે 8:30 ચાલુ થાય, સાંજે 6:30 6:45 બંધ.
હા,
સોસાયટી આવે મેઇન, એનું આવે વિનસનો ગેટ.
વિનસના ગેટ પાસે લગભગ 20-22 વર્ષથી લોચો સેલ કરે છે અને લોચાને બધી જ વસ્તુ ઘરે બનાવે છે. સ્પેશિયલી યંગસ્ટર્સની અંદર આ લોચો બહુ ફેવરેટ છે એવું મને આજુબાજુનો માહોલ જોતા લાગે છે.
હા,
ફરી વખત મળીશું કોઈક નવા સ્થળ સાથે. તમને ખાલી ગરમ.
અને સૌથી મેઇન વસ્તુ બીજું બી જોઈન્ટ આપણે કર્યું છે પફ.
આ કેટલા વાળી કેજી? 50 વાળી કેજી? એક 60 વાળી. ઓઇલમાં.
સુરતમાં તમે 50 જગ્યાએ લોચો ખાઓ તો દરેકનો થોડો થોડો ડિફરન્ટ હોય. આ લોકોની ચણાની દાળ છે એને જે પકવવાની માત્રા અને ક્રશ કરવાની થોડીક થિકનેસ વધારે છે.
અને લોચોને ગરમ કરતી વખતે એને વધારે ફેરવવામાં આવે છે, જેના કારણે થિકનેસ વધારે છે. એટલા માટે સરે જે પ્રમાણે કીધું પિન્ટુભાઈએ, પિન્ટુભાઈ ને એ પ્રમાણે આ લોચો અડધો કલાક પોણો કલાક ગરમ રહે એમાં કોઈ ડાઉટ મને નથી લાગતો.
ના, પિન્ટુ.
ચોક્કસપણે એક વખત ટ્રાય કરજો, મજા આવશે. અને એમનું આ કેવું છે સ્પેશિયલ તીખી ચટણી. હું તીખું મીડિયમ ખાઉં છું, પણ આજે પ્રયોગ કરું છું. સોલિડ અફલાતુન. સ્કોર હું આપતો નથી, પણ આનો હું સ્કોર આપવો તો 9 તો આપણે આપી શકીએ. 9 9 out of 10. આવા જેવું સ્થળ કરું. ફરી વખત મળીશું કંઈક નવું લઈને.